આયા સપુરા માડી મઢવાડી મારી.
હા જાનુ બોલ. કાતો એવું છે એમ? શું કરે મારા દીકરા? એ તો કોઈ નહીં, હું મેં આવવાનો છું. કાકો તો ના પાડી પણ તોય તો હું આવ્યું. ચિંતા પૈસા નો ગમે તે કઈ વાળ કરે હું. તું ફોન કર, કાકો આવ્યો.
એટલે આ શું કરે તું કોણ ખબર પડે છે લ્યા?
એ તો ભાઈ બંધ નો ફોન ચાલુ હે.
મેં તને શું કરવા મેલ્યો તો?
ફોન કાંઈ પાડો આમાં કરવાનું કીધો તો.
એટલે પાવડો અમો કરવા નતો કીધો. કાલે પેલા ઈડામાં પોણી વાળા પાળીઓ બોધવાનું કીધું તું તને.
તો કાકા ભૂલી ગયો ફોન આ ભાઈબંધ નો એટલે.
એ ભાઈબંધ નહીં, મને ખબર છે તમારે ચો લંઘર લબડ્યા છે.
હારું અત્યારે તને ઘડે ફોન કરો હેડ હું.
આ મેં પૈણા જ બહુ મોટી ઉપાધિ કરી, અને પૈણાવાનો જ નતો.
શું કામ કરો કહો હવે?
કાલે ઈડામાં પોણી વાળા સાંજે પાળીઓ બોધવાનું છે.
હારું બોચી નાખું છું. એમાં બોકા કરે શું આવે?
એટલે તારા બાના પેલા પેઢીમાં પૈસા કેટલા સડી રહ્યા તને ખબર છે?
ના મને તો ખબર હોય.
તારી બધા પૈસા ભરવાના છે ને આજુબાજુથી લાય તો અલગ બા.
એ તો પૈસા પડા.
હવે હવે આ ચીજ છે જમીનથી કાઢો હવે.
હારું કાચા પર તો.
પેલો જજો ગટુડો.
એ તો એને હારે જો છે.
અલ્યા તારી એને કોને કીધું અત્યારે હારા જવાનો આ કોમની વેળાએ?
એ તો એને મૌનો ફોન હીરો જતો રહ્યો બાઈક લઈને.
હારું હેડ, એને તો હું ફોન કરીને બોલાવતું જા હેડ ફટાફટ.
એ હારું.
હારા ઓળછા બીજું કોઈ કોમ ધંધા જ નહીં આ પૈણા અત્યારના તો.
ચોથી મારા કાકો આવી જા. આ નેસ વાત કરો મોકો મળ્યો હતો ને કે ચોથી આવી જા. ચી બાકા ચી બોલે તમને. હે જાનુ હારું કે ફોન આ જાનુ ને. હલો હા બોલ જાનુ. એ તો કાકો આવી ગયા હતા. એ તો પૂછ્યા કે કોને વાત કરે. એ તો મેં મારા ભાઈ બન અતુલ નો ફોન ચાલુ હતું. અલી નોમ તો લેવું પડે નકર અમને મારી. એવું છે એમ? હા હા બોલ. કોઈ ની ખેતરમાં આયા તો ભાઈ પાળ્યું નાખવા. હા કોમ તો કરવું પડે, શું કરે કે. બોલ બીજું. સારું લાગતું મને. હા તાપ્યો એટલે સોય આવે છે. બોલ ઉભી રીતે એક મિનિટ હો. બોલ. એ તો તાપ લાગતો એટલે સોય આઈને બેઠો. એવું? એ તો કોમ તો થાય. ખાલી કે બે બે પાળી નાખવાની હતી, એમાં એક નાખી છે ને એક વચી છે. એ તો નખાઈ જાય, ચિંતા ના કરી. તું વાત કરે છે? બોલ.
હા બોલ. હવે એવું છે એમ? હા હા, એ તો હોતો નહીં આપણે.
એટલે હરખાજી, એટલે આ જુઓ આપડા ભૈયાને એડા ચેવા પડ્યા છે.
હે હવે
તારી પછી જુઓ તમે શું કહેતા હતા કે એટલે આપડે તો બાવળિયા થી બાવળિયા, તો જો કેવું કર્યું છે આપડા ભાઈએ. આ તો જો આ જંગલમાં મંગલ કરી નાખ્યું છે આપડા ભાઈએ તો.
હવે હવે હવે
તારી પછી તમે શું કહેતા હતા એ દાડે કે આપણે કે પૈસા વધારે આલ્યા, પૈસા વધારે આલ્યા. આ બે લાખની જમીન છે, વીસ લાખની જમીન થઈ ગઈ હાલ તો.
વધારે કે
તારી પછી વીસ વીઘા જમીન છે હારી આપણે.
કપા હારો શું હે?
એટલે કપા નહીં લ્યા, એડા છે.
હે નહીં કરતો એના બાજુમાં
ઈ તો ભાગે આલ્યું છે.
એ પાગા જા આલ્યો, એ કપા હારો છે.
હા હેડો તો આપણે જોતા હોય અહીંયા ખેતરે ઓટો મારતા.
હવે હે અને આ દસાઈ વાયા તો તમે ફેરવા છો.
એટલે ફાવતું નતું. એટલે ગટુ
હા બોલો દશા કાકા.
તું કરાય લ્યા,
પાળ્યું નાખું છું.
પાળી નાખે એમ. તાર કાકો જોઈ ગયા
મારા કાકો ઘેર જાય.
ઘરે જાતી એમ તો હારું હેડ, અમે ઘરે હમણાં ઓટો મારતા આવે તાર.
હોવે સારું તો
હવે
સારું. મારું ઓળશ્યું આ હરખો કાકો ને દશો કાકો બે વચ્ચે આયા હતા. લાય મારા કાકાને ફોન કરું, કદાચ એનું કોઈ કોમ હશે તો. હલો કાકા, પેલા દશો કાકો અને હરખો કાકો બે આવેલા છે ઘેર, તમે જો જાતા નહીં. એ હારું હેડો.
ઓ હરખાજી, આ મોટા ભાઈ ચેવું કરી છે જોત ખરા, બોર ને આ લીલી વાડી કઈ નાખી છે.
હા,
એટલે હરખાજી ભાઈ ચેવું કર્યું છે લ્યા,
હવે મારો શું વાડે જબર કરે છે.
આ બોર ને બધું તો લીલુડી વાડી કરી નાખી છે.
હવે
એટલે ભૂપતજી, એ ભૂપતજી, એટલે ઉઠો એટલે ઉઠો તમે.
હા આવો.
શું આ મૂંઘો કાઢો છો?
અલ્યા થાચો તો જ વળી ઊંઝો તો. ચમ અચાનક આબુ પડ્યું તમારે?
એટલે હમણાં આયા હતા, કીધું ઓટો મારતા હો ભાઈ ના કરે.
એવું એમ?
હા
લ્યા છોટુડો ચી ગયો? લે છોટુ, લ્યા એ અલ્યા પોણી પતાઈ ગઈ.
હા બોલો કાકા.
પાણી લાવો.
ના હેડ ફટાફટ.
આ તો પાળિયું બધો બધો આવતો રહ્યો છે.
હવે ને પાણીઓ બધો મેલ્યો તો હું હમણાં હમું કરીને આવ્યો વાડની બાળ.
એવું
હોવે
એટલે ભૂપતજી, એમ લે આ છોકરાને વહુ કોઈ દેખાતું નહીં,
હા. અલ્યા છોકરાને વહુ તો પિયોર છે એના.
તો હવે આ બાટણું બાટણું આવી છે, તેડી લાવો કે તારી?
હવે અમે રહી વટાવા આવ્યા છે ને એડા વેણાવા આવ્યા છે. હવે અમે તેડી લાવવા છે કોણ?
હા લાવો, એટલે આ બધું કોમ હઠ હરી જાય એમ.
ના ના એ તો અમે લાવવાના જ છે અમે.
અને હું શું કહેતો હતો કે તમે બે વર્ષ જેવું આવ્યું કે ના આવ્યું એમ?
હા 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 બે વાર તો વાયું.
વાયું એમ ને? તો હું શું કહેતો કે હવે હવ હવ થોડું ભાગ પાડી નાખો રા, એટલે બધાને હવ હવ ને વાવતા ફાવે ને હવ હવ મથે.
અલ્યા શેના ભાગ પણ અત્યારે
એટલે
ભાગે જ છે વળી. આ હું આવું એ ભાગ નહીં
એટલે એમ.
એટલે એમ ને બે વર્ષ જેવું થઈ ગયું કે ને આપણે શું નક્કી કર્યું હતું?
તારે. હા થઈ ગયું.
હા
શું નક્કી કર્યું તું?
બે વાર તમે કો મારે ખર્ચો છે છોકરાને થોડો, એટલે મને આલો, પછી આપણે ભાગ પાડશે.
હા
હા
અલ્યા ઈ તો ભાગ જ તમારા વગર ભાગે હાલ ભાગ હું આવું એટલે ભાગ જ છે તમારે. અલ્યા શેનો ભાગ? તે દાડે તો તમે આ બધું મેલીને જતા રહ્યા હતા. હું ને મારો છોકરો બે ને હમું કર્યું છે હોય તો.
તો હે છોકરાને બે કરો, આપણે ચાર જણા હમું કરે તો છોકરો.
હા
હવે તો પેલા વ્યવહાર નું કીધું જ, બાકી એમને એમ મેલીને જતા રહ્યા હતા. આ તો અમારા છોકરો ને એના હારે જો છે.
પણ પણ તે દાડે તો આપણે ચાર જણા હતા ને, આપણે કાગળિયા કર્યા છે કોક. તમે કહો મુક તમે ગામમાં તો હું ઘરે કાગળિયા કરવા સહી કરવા આવ્યું તો તમે તો આયા જ નહીં હજી તો એ દાડાના.
અલ્યા ઈ તો વળી બધું મેં વિચાર્યું, પછી મારા છોકરા નમે કરી નાખી તમે બધી.
એટલે તમે મસ્કરી કરો છો શું લ્યા?
અલ્યા એમાં મશ્કરી કોઈ નહીં કરતો, હા શું કહું છું વળી મારા છોકરા નમે કઈ નાખી.
એટલે એ તમારી શરમ આવે છે લ્યા?
એમાં વળી શેની શરમ?
એટલે તમે અમે ત્રણ ભાઈ એમ પડતા મિલીને તમે તમારા છોકરા નમે કરી નાખી તો શરમ તો આવવી જોઈએ આમ હાવ.
અમને તો કોઈ શરમ આવતી નહીં.
પણ તે દાડા તો આપણે ચાર જણા નક્કી નતું કર્યું, આપણે ભેગા ચાર જણા જમીન રાખી છે ને તમે ચેમ આમ તારા આમ જૂઠું બોલો હાવ?
હવે શું જૂઠું બોલ્યા લે અમે?
અને હજી એ પૈસા નહીં વર્તે ભરતજી આ જાય તો આપણે.
હા
ઈ તો આલછારા આવશી તારી.
એટલે શું હાલ છે રા? અમે શું હાવ ખૂટેલ બોલો તમે આવી રીતના?
અલ્યા એ ઓછું બોલો, હું તો માફ કર્યો પણ મારો છોકરો માફ નહીં કરે પાછો.
એટલે એ એટલે એટલે શું તમારા છોકરા કરી નાખશી? હમણાં એક એક ને થાપે ઊંધો નાખશું પર હોય એમ.
એ જશે કાકા, કાકા પણ નહીં રે શિક્ષણ નહીં તારો ઘેર ના પગ વાટી નાખ્યું અમે તમારા.
એટલે શું હરખાજી માઈક આંગળી ઘર રોવો છો લ્યા? એટલે લાવો હમણાં એક એક ને થાપે ઊંધો નાખવું હોય એમ.
એટલે જસા પણ રહેવા દે જસા, આપણે પહેલા જ ખોટો સિક્કો છે, શું કરવું આપણે કે આપણે
અલ્યા એ તમે બે વાગે સોના મોના જો હેડી જાજો, ગોમમાં જતા રહો ને ગોમમાં રોટલા વેણી ખાધો જો. હેડો હવે, હેડો હજી,
જડો ઉપડો.
એટલે આપડા પરાજીની વાત કરો બધી હમણાં.
હેડો.
હેડો હજી સોના મોના.
કેમ કઈ વાત કરતો હતો?
એ તું હેડ લે, આપણે હવે પેલા જીરું કાલ વાબાન છે, એમાં શેડ કરાવવાનું છે, જાતે તું.
હા કાકા. હારું હેડો.
હે દશા,
બોલો હરખાજી,
આપણે ભાઈએ કેવું કર્યું છે?
કેવું કરી મેલ્યું છે? હાવ ખૂટેલ નીકળ્યો આપણો ભાઈ.
આપણે આવું તારે નતો એમ.
તો હવે શું કરશે કો? આપણે પરાજીની વાત કરવી પડશે હારી.
હમણે વાત કરશો તો ઝાલે નહીં રે, હાલ ને હાલ લાકડી ઉડશે તો.
તો શું કરશે કે લે આપણે તો શું હરખાજી કાઠું તો છે,
હવે નાખો તોય દુઃખ ને તોય દુઃખ,
પરાજીને ખબર પડશે તો ઝાલ્યા તો નહીં રહી પાછા.
અને નીકો તો આપણને ઠપકો હાલશે, આપણને બોલશે.
તો કેવું તો પડશે હડો તાર.
હેડો, તારે ભરતજીને વાત તો કરવી પડશે, આ તો નહીં ગોઠી એમ બે.
તો પછી કર્યું છે એવું.
હેડો.